પોરબંદરના બંદર વિસ્તારમાં ડ્રેજિંગ કામગીરીને લઈને મોટા ભ્રષ્ટાચાર અને ડોળબાજીના આક્ષેપો સામે આવ્યા છે. વર્ષોથી ડ્રેજિંગ ન થતાં માછીમારોની આજીવિકા પર સંકટ ઊભું થયું છે, ત્યારે કરોડો રૂપિયાના બોગસ બિલ અને અધિકારીઓ કોન્ટ્રાક્ટરની મિલીભગતના આક્ષેપોએ શહેરમાં ખળભળાટ મચાવ્યો છે. પોરબંદર સમુદ્ર કિનારે આવેલા અસ્માવતી ઘાટના સમુદ્ર મુખમાં છેલ્લા અનેક વર્ષોથી ડ્રેજિંગ ન થતાં માછીમારો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. અસ્માવતી ઘાટથી બાપા સીતારામ અને માપલાવાડી વિસ્તાર સુધી ડ્રેજિંગ ન થવાને કારણે માછીમારી બોટો ફસાઈ જાય છે, ક્યારેક પલટી મારી જાય છે, જેના કારણે માછીમારોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવું પડી રહ્યું છે. આ વચ્ચે સામાજિક કાર્યકર બાવન બાદરશાહીએ મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમ દરમિયાન ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ડ્રેજિંગના નામે રૂપિયા 21.88 કરોડના બોગસ બિલ મૂકીને કોન્ટ્રાક્ટર અને ફિશરીઝ વિભાગના અધિકારીઓએ મળીને મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. આ મામલે સીબીઆઈ તપાસની પણ માંગ ઉઠાવવામાં આવી છે. સાથે સાથે ડ્રેજિંગ કૌભાંડને ટેકો આપવા માટે મોટા પ્રમાણમાં તોડપાણી લેવાઈ હોવાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે. જોકે તોડબાજ કંપની કોણ છે અને હજુ સુધી સ્પષ્ટ સામે આવ્યું નથી. ડ્રેજિંગના અભાવે માછીમારોની રોજીરોટી પર સીધી અસર પડી રહી છે અને સમગ્ર મુદ્દો શહેરમાં ચર્ચાનો કેન્દ્ર બની ગયો છે. હવે જોવાનું રહ્યું કે આ ગંભીર આક્ષેપોમાં જવાબદાર તંત્ર દ્વારા તપાસ થશે કે નહીં અને દોષિતો સામે કાર્યવાહી થશે કે નહીં. અશ્વિન ઠકરાર, Divyang News, પોરબંદર.